એક તરફ માવઠાએ ખેડૂતોને નુકસાનીના ડામ આપ્યા છે, તો બીજી તરફ આગાહીથી ડરીને ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે શહેરોમાં તાડપત્રી ખરીદવા માટે દોડધામ કરી રહ્યા છે. જૂનાગઢના કેશોદમાં ખેડૂતોની તાડપત્રી માટે લાંબી લાઈનો જોવા મળી. જોઈએ આ અહેવાલમાં. ગીર સોમનાથ અને અમરેલી તાલુકામાં કમોસમી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતોની મહેનત પાણીમાં જતી રહી છે. તેવા માહોલમાં હવામાન વિભાગની આગાહીએ ખેડૂતોની ઊંઘ ઉડાવી નાખી છે. જૂનાગઢ જિલ્લામાં પણ ચિંતિત ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે તાડપત્રી માટે દોડમદોડ કરી રહ્યા છે. આ દ્રશ્યો કેશોદના છે, જ્યાં તાડપત્રી વેચતા વેપારીને ત્યાં ખેડૂતોએ લાઈન લગાવી છે. દરેકને તાડપત્રી જોઈએ છે, જેથી સુકાઈ ગયેલા પાકને બચાવી શકાય, નુકસાનના ડામમાંથી બચી શકાય. ખેડૂતો સાથે વાત કરી તો સાંભળો તેમણે ચિંતા વ્યક્ત કરતા શું કહ્યું.
સવારે 6 વાગ્યાથી આ લાઈનમાં ઊભા છીએ કેશોદની બજારમાં. તાલપત્રી મળતી નથી, ભર ઢાંકવા માટે ટોપલા મળતા નથી અને ખેડૂતની પરિસ્થિતિ અત્યારે ખરેખર બહુ દયનીય કહેવાય. અત્યારે સરકારને ખરીદી કરવાની છે ટેકાના ભાવે મગફળી, પણ કેટલી ખરીદી કરવી છે એ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. હવે ખેડૂત અત્યારે બજારમાં વેચવા જાય તો બહુ નીચા કિંમતમાં વેચવી પડે, પડતર કિંમત નહીં પણ ઘરના પૈસા ખેડૂતના જાય એમ છે. અત્યારે એક એક ખેડૂત 8-8, 10-10 હજાર રૂપિયાની તો ફક્ત તાલપત્રીની ખરીદી કરી રહ્યા છે.
અમે અહીંયા તાલપત્રી લેવા કેશોદમાં સવારે 6 વાગ્યાના ઊભા, ક્યાંય વારો આવતો નથી ને સરકાર અટાણે કોઈ જાતનું અમારી માથે ધ્યાન દેતી નથી. મગફળી લેવાનું લાભ પાંચમે શરૂ કરવાનું કહેતા હતા, હજી કોઈ ધ્યાન દેતી નથી સરકાર ને અટાણે અમે ક્યાંય વારો આવતો નથી. મગફળી અમારી બધી પલળી જાય છે.
સાંભળ્યું ને, સવારે 6 વાગ્યાથી ખેડૂતો તાડપત્રી ખરીદવા માટે લાઇનમાં લાગ્યા છે, પરંતુ ક્યાંય પણ વારો નથી આવતો એટલી પડાપડી છે, કારણ કે દરેકને પોતાનો પાક કોઈ પણ સંજોગોમાં બચાવવો છે. કારણ કે આગામી 4 દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. Jay Virani, VTV news, Keshod.